જય મહાદેવ. આજે 2024માં શ્રાવણ મહિનાનો પહેલો સોમવારનો દીપવાનો આજે અમે લાવો લીધો છે. તો આખે આખો તમે વિડીયો જુઓ. આ મહાદેવનું મંદિર છે સુરતની અંદર, અયોધ્યાપુરમ સોસાયટી, વાલક પાટિયા. અમારી સોસાયટીનું મંદિર છે. અમે છીએ આજે યુગના મમ્મી અને અમારા કાકા, અમારા દાદા, બધા આજે અમે દીપમાળા પ્રગટાવવાના છીએ. તમે જોઈ શકો છો. અમારે આ દીવડાથી ઘી લઈ આવ્યા, દેશી ઘીથી માંડીને આખો મસ્તનો દીપમાળાનો છે આજે અમારો વારો. તો તમે જોવો છો, આ વિડીયો ખૂબ શેર કરજો અને આ અયોધ્યાપુરમ સોસાયટીવાળા કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખજો. જો તમે આખે આખો વિડીયો, માણસો આમ છે ને આખો વિડીયો તમે જો, બહુ બધું પબ્લિક આવશે. અમે લોકો અત્યારે 7 વાગ્યાની તૈયારી કરીએ રહ્યા છે, 6:45 વાગ્યા છે. હવે પણ પ્રસાદની પણ અમે તૈયારી કરી રહ્યા છીએ, હું અને મારા કાકા બંને.
28, 29, 32, ત્રણની લાઈન.
મારા કાકા અયોધ્યાપુરમ સોસાયટીના પ્રમુખ છે નરેશ કાકા.
હવે ચાર.
પણ અત્યારે અમે બંને વ્યવસ્થિત પ્રસાદીની તૈયારી કરી અને પછી અમે દીપમાળામાં પણ દીવા મૂકીને જે ઘીને બધું નાખ કમ્પ્લીટ કરી દીધું છે. હવે હમણાં અમે દીવા પ્રગટાવશું. આખે આખો વિડીયો જોવો, ખૂબ શેર કરજો અને કોમેન્ટ કરજો. આજે શ્રાવણ મહિનાના જે 5 સોમવાર છે એમાં પહેલો સોમવાર શ્રી હરિ મોબાઈલ ક્લાસવાળા અલ્પેશભાઈ કાછડિયાના ખૂબ ખૂબ આનંદ થયો છે. આજે અમારો વારો આવી ગયો. તો આજે બધા ઘરના સભ્યો અમે લોકો યુગ કાછડિયા છે, બધા અમે જાતે દીવો પ્રગટાવીશું. દીપમાળામાં 108 દીવા આવે. હજારો માણસોને જે રહેતા હોય સોસાયટીમાં, એમાં જ આપણો વારો તમે જોઈ શકો છો. અત્યારથી બહેનો તથા માતાઓ આવી ગયા. હવે ટૂંક સમયમાં શરૂ થઈ જશે દીપમાળા આરતી. તમે આખે આખો વિડીયો જોવો. હવે ફૂલ તૈયારી થઈ ગઈ છે. ખૂબ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આ ટાઈપના વિડીયો જોવો હોય તો. જય મહાદેવ, જય મહાદેવ.
ઊભો થાય ને શૂટિંગ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ
અક્ષર પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. રામેશ્વર મહાદેવની જય, પાર્વતી માત કી જય, ગજાનન ગણપતિ દાદાની જય, પવન સુત હનુમાન કી જય, કાળ ભૈરવ દાદાની જય, કસબા ભગવાન કી જય, નંદી મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, अपने अपने गुरु महाराज की जय, की जय। સદા સીતારામ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ, રામેશ્વર મહાદેવ. કષ્ટ કાપો
ચાલુ જ છે, ચાલુ રાખો.
દર્શન શિવ આપો. નીતિ નીતિ જ્યાં વેદ કહે છે, મારું શીતળું ત્યાં જાવા કહે છે. સારા જગમાં છે તું વસુ તારામાં શક્તિ આપો. કરી દર્શન, હરી દર્શન શિવ આપો. ભોળા શંકર ભવ દુઃખ કંઠે લતે તમે ઉમૈયાપતિ, અમને આપો મતિ, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માંગો ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ રામેશ્વર મહાદેવની જય. શાંતિ રાખજો, ઓમ નિરાતે પર ચડી લેજો, કોઈ ઉતાવળે ધક્કા મૂકી ન કરતા. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. જય ભોળાનાથ, જય રામેશ્વર મહાદેવ, જય પાર્વતી મહાદેવ. ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણ નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ. ઓમ સ્વસ્તિ પાર્વતી સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિ વિનાયક પ્રિય નિકેતાને સ્વસ્તિ તુ બ્રુવંતુ. ઓમ સુમુખમ શેતત કપિલો ગજકર્ણ લંબોદરો વિઘ્ન વિનાશનમ ધૂમ્રકેતુ ગણાધીશમ બાલચંદ્ર ગજાનન દ્વાદશ જ્યોતિનામ યે પઠંતિ શૃણુયાત તદકે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભુ નિર્વિઘ્ને કુરુ દેવ કાર્ય સર્વદા. ઓમ હસ્તે શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. જય ભોળાનાથ, જય રામેશ્વર મહાદેવ. પૂજા અમારે માની લેજો, મનોકામના પૂર્ણ કરજો, મોટી ગુના અપરાધ અમારા માફ કરજો, શક્તિ આપજો, ભક્તિ આપજો, આયુષ્ય આપજો. આજે જે કાંઈ વ્રત કર્યું, જે નિમિત્તે દીપમાળા, દાન, દક્ષિણા, સીધું સામું જે દેવને અર્પણ કર્યું તે દેવનું નામ લેજો. ઓમ વિષ્ણુ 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 ત્રણ વખત મનમાં બોલજો. ઓમ વિષ્ણુ પર્વત માને બ્રાહ્મણે દ્વિતીય પરાર્થે શ્વેત વરાહે કલ્પે વૈવંત્ર મન્વંતરે કલિયુગ સંવત 2080ના શ્રાવણ માસે શુક્લ પક્ષે તીર્થવાસે એકમને સોમવારને યથાશક્તિ જે કાંઈ ફળ, ફૂલ, જપ, તપ, દૂધ, જળ, બીલીપત્ર, જટા, દાન, દક્ષિણા, પૂજન સામગ્રી જે કાંઈ છે, હે ભોળાનાથ, અમારું માની લેજો. જાણતા જાણતા જે પૂજા કરતી રામેશ્વર મહાદેવ, જય ભોળાનાથ. બસ હવે.